આજે છે મમ્મી અને પપ્પાની 10th anniversary. તો હું સ્કૂલેથી આવી પછી મારા પપ્પાએ મને ફોન કર્યો કે તું સ્કૂલેથી આવી ગઈ? તો મેં કીધું હા. તે મારા પપ્પાએ એમ કીધું કે આ તારી માં રીલ્સ મોકલા મોકલ થઈ છે કે જો તમે મને કોઈ દે આવી સરપ્રાઈઝ આપી એનિવર્સરીમાં? તમે કોઈ દે મને આપી આવી સરપ્રાઈઝ? આમ શું બધા કેવા આપે એમ પત્નીને સરપ્રાઈઝ? તો મેં મારા પપ્પાને એમ કીધું, પછી મેં રીલ્સ જોઈને મેં મારા પપ્પાને એમ કીધું કે પપ્પા, તમે ટેન્શન ન લેતા, મારી પાસે એની એક સોલ્યુશન છે. તો પપ્પાએ કીધું કે શું સોલ્યુશન છે? તો મેં કીધું કે પપ્પા, એ તો હું કરી લઈશ ને પછી હું તમને બતાવીશ. તો હું પપ્પાની પ્રોબ્લેમ સોલ્વ કરું છું અને મમ્મીને અને પપ્પાને 10 યર થઈ ગયા. તો આ મમ્મીની અને પપ્પાની એનિવર્સરી છે એટલે મારે પપ્પાની જગ્યાએ આ ડીશ રેડી કરવી પડે છે. તો આજે મમ્મીની અને પપ્પાની એનિવર્સરી છે એટલે પપ્પાની જગ્યાએ મારે મસ્ત મજાની મમ્મીને સરપ્રાઈઝ આપવાની છે, એટલે હું મમ્મીની માટે ડીશ રેડી કરું છું.
અને આ છે મમ્મીના ફેવરેટ બિસ્કિટ લિટલ હાર્ટ. કોને કોને ભાવે છે જલ્દીથી કોમેન્ટ કરજો. મારા મમ્મીના ફેવરેટ છે. તો હવે મારી ડીશ રેડી થઈ ગઈ છે અને મારી મમ્મી સૂતી છે. હવે હું લઈને જાઉં છું મારા મમ્મી પાસે આ ડીશ. મને તો એ જ બીક લાગે છે કે મારા મમ્મીને ગમશે કે નહીં. અને બધાથી પહેલા તો હું રોઝ નાખી લઉં, કેમ કે મને રોઝ નાખવું બહુ જ ગમે. તો મેં સરસ મજાનું રોઝ નાખી દીધું છે અને હવે તમને ખબર તો પડી જ ગઈ હશે મારો આઈડિયા. મમ્મી, સરપ્રાઈઝ! આજ તારી અને પપ્પાની એનિવર્સરી છે ને, એટલે મારા અને પપ્પા તરફથી તને ગિફ્ટ.
અરે વાહ, પણ તારા પપ્પા હું ગિફ્ટ આપે? તંબુરો આવું હોય? તારા પપ્પાએ કોઈ દી આપ્યું છે મને ગિફ્ટ? આ તો મારો દીકરો આવું બધું કરે. અને આ શેમાંથી જોઈને શીખો છે આવું બધું?
રીલ્સમાંથી.
રીલ્સમાંથી, હા, એટલે. અને આવી રીલ્સ તે ક્યારે જોઈ? મસ્ત મજાની આવી રીલ્સ, હે?
યુટ્યુબમાં.
યુટ્યુબમાં.
મમ્મીએ બહાર આવીને જોયું, બધું ખેદાન મેદાન પડ્યું હતું, તે મમ્મીએ મારું ઉપર ચીસમ ચીસ બોલાવી. પપ્પા, મેં છે ને મમ્મીને આટલી મસ્ત સરપ્રાઈઝ આપી ને તોય મારી મમ્મીએ છે ને મારા ઉપર રાયડું નાખી. સો પ્લેટફોર્મ થોડુંક તો બગડે અને નીચે થોડાક ફૂલ વેરાના હતા, તો મમ્મી મારા ઉપર રાયડે રાડ થઈ કે એક તો મારું કામ વધાર્યું.
એ રીતે મારા ઉપર આ રાયડું નાખી, રાયડું નાખી, સરપ્રાઈઝની પથારી ફેરવી નાખી.
તાર માનો વાંધો જ એ છે, એને છે ને કાંઈક કોઈ કોઈ જગ્યાએ લઈ ગયા, આ જગ્યાએ જે બતાવી હતી ને જગ્યાએ લઈ ગયા હોય ને આપણે એને, તો ત્યાં આપણે સરપ્રાઈઝ આપી હોય ને તો એ બીજે દી આપણને એમ કે આ એટલો બધો ખર્ચો કરવાની શું જરૂર હતી, આ ખર્ચો ન કર્યો હોત તો, આની જગ્યાએ મને કંઈક લઈ દીધું હોત તો.
સાચું કહો છો પપ્પા, મમ્મી કે પૂગી જ ન એક
એને પૂગી પૂગી જ ન કે, એટલે આપણે કંઈક કરાય નહીં સાનું બે.
હમ.